ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની ગ્રીન ભાજી બનાવવાની છે, સુરતની પ્રખ્યાત ગ્રીન ભાજી. તો ચાલો આપણે, તમે પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો, કારણ કે તેના માટે આપણે જે જે મટીરિયલ લીધું છે હું તમને બતાવી બતાવી રહ્યો છું. સૌપ્રથમ આપણે પાલક લીધેલો છે, કોબીજ લીધેલી છે, એક મોટું લીલું રીંગણ લીધેલું છે, ફ્લાવર છે, કાંદા છે, લીલા ટમેટાં છે, તેમજ લીલું મરચું છે, બે બટેકા છે, આદું છે, લીલા કાંદા છે, કોથમીર છે, તેમજ વટાણા અને તુવેર પણ લીધેલી છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાની ગ્રીન ભાજી બનાવવાની છે. તમે જોજો, સુરતની અંદર વખણાતી અને પ્રખ્યાત એવી લીલી ગ્રીન ભાજી આજે આપણે બનાવવાના છીએ. તો પૂરેપૂરો પ્રોગ્રામ તમે જોજો મિત્રો. તો ચાલો હવે આપણે મટીરિયલને વ્યવસ્થિત કટિંગ કરીને ભાજી બનાવવાનું ચાલુ કરી દઈએ. ચાલો મિત્રો, આપણા ગ્રીન ભાજી માટેના મસાલા તૈયાર થઈ ગયા છે, જે હું તમને બતાવી રહ્યો છું. આપણે સૌપ્રથમ જે લીલા શાકભાજીને બાફવા માટે મૂકેલા હતા તે પણ બફાઈને તૈયાર થઈ ગયેલા છે. તેમજ આપણો મસાલા અને આદુની પેસ્ટ પણ તૈયાર છે. કોથમીરનું પણ કટિંગ થઈ ગયેલું છે. લીલા વટાણા અને તુવેર પણ બફાઈ ગયેલી છે. તેમજ આપણું લીલું લસણ પણ કટિંગ થઈ ગયેલું છે. તેમજ આપણે જે પાલકને પહેલાં બાફી લીધો હતો, ત્યાર પછી તેમાં બ્લેન્ડર ફેરવીને સરસ મજાનું તૈયાર જે કરી લીધેલું છે. તો ચાલો હવે આપણે વઘારની તૈયારી ચાલુ કરી દઈએ મિત્રો. આજે સરસ એવી આપણે ગ્રીન ભાજી જે બનાવવાની છે તેની હું તમને પૂરેપૂરી રેસીપી તમે જોજો મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે વઘાર માટેની તૈયારી કરી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે ભાજીનો વઘાર ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે અંદર તેલ આવી ગયું હોવાથી વઘાણી નાખી છે. ત્યાર પછી અંદર આપણે જે આપણા કાંદાનો પણ વઘાર કરી લઈએ. તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલું હતું તે દરેક કાચું શાકભાજી હોય, કાંદા, લસણ, તે પણ અંદર ગ્રેવી તૈયાર કરવાની છે મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આજે આપણે જે ગ્રીન ભાજી બનાવી રહ્યા છીએ તેનો વઘાર કરી રહ્યા છીએ. જે આપણે લીલું લસણ, લીલા કાંદા અને લીલા જે બીજા શાકભાજી હતા, મરચાં તેમજ લીલા વટાણા, તુવેર વગેરે વગેરે આપણે અંદર ઉમેરશું. તેમજ આપણે જે તૈયાર કરી રેડી જે પાલકની બાફીને તૈયાર કરેલી છે તે પણ આપણે અંદર ઉમેરી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ એવી આજે ગ્રીન ભાજી તૈયાર થઈ રહી છે આપણી. તેમાં તુવેર અને વટાણા પણ આપણે ઉમેરી દીધા છે. તેમજ આપણે બીજા શાકભાજી પણ જે બાફીને તૈયાર રાખેલા છે તેને પણ આ રીતે આપણે સરસ રીતે તૈયાર કરી લીધેલું છે. તો ચાલો હવે થોડીક વાર સુધી આપણા શાકભાજીને તેલની અંદર તે સડવા દઈશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ એવી આજે આપણી ગ્રીન ભાજી તૈયાર થઈ રહી છે. ચાલો તેની અંદર થોડુંક ધાણા જીરું પણ ઉમેરી દઈએ, તેમજ સ્વાદ પ્રમાણે મીઠું પણ લઈ લઈએ. ચાલો તો હવે તેની અંદર આપણે જે ગરમ મસાલા છે તે પણ ભાજીનો મસાલો પણ ઉમેરી દઈએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે ભાજીનો મસાલો પણ એડ કરી લીધો છે. મિત્રો, તો ચાલો હવે આપણી આ ગ્રીન ભાજીને સરસ રીતે સડવા દઈએ થોડીક વાર સુધી. મિત્રો, ચાલો મિત્રો, આપણે ભાજી સાથે ખાવા માટે પાપડ પણ શેકી લઈએ. જે આપણે ગ્રીન ભાજી તૈયાર થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, ગ્રીન ભાજી સરસ રીતે આપણી તૈયાર થઈ રહી છે. સાથે સાથે આપણા અડદના પાપડ પણ તૈયાર થઈ રહ્યા છે. તેમજ આપણે સલાડ પણ સાથે ખાવા માટે તૈયાર કરી લીધેલું છે. મિત્રો, ચાલો તો હવે આપણે ત્યાર પછી પાવને પણ તૈયાર કરી લઈએ, જે આપણી ભાજી પણ સરસ રીતે સડી જવાની તૈયારીમાં છે મિત્રો. ચાલો મિત્રો, સરસ આપણી ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે એની સાથે સાથે સર્વ કરવા માટે પાવ પણ તળી લઈએ મિત્રો. પાવ પણ તૈયાર કરી લઈએ. ભાજી પણ આપણી તૈયાર થઈ ગઈ છે, ગ્રીન ભાજી સરસ મજાની. તેની સાથે સર્વ કરવા માટે આપણે પાવ પણ આ રીતે તળી લઈએ. તેમજ આપણે તેની સાથે સર્વ કરવા માટે સલાડ પણ તૈયાર કરી લીધેલું છે મિત્રો. ચાલો તો હવે દરેક પાવને આ રીતે આપણે તેલની અંદર તળીને તૈયાર કરી લઈએ, કે જેથી કરીને આપણી સરસ મજાની જે ભાજી તૈયાર થઈ ગઈ છે તેની અંદર સર્વ કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાની ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. ભાજીની અંદર આપણે બટર પણ ઉમેરેલું છે, તેમજ ચીઝ પણ ઉમેરેલી છે. તો આપણી થાળી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે હવે જમવા બેસી જવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ગ્રીન ભાજી ક્લિયર થઈ ગઈ છે. સાથે સાથે પાવ પણ તળેલા છે, તેની સાથે કાંદા ટમેટાનું સલાડ પણ તૈયાર છે, અડદનો પાપડ છે, છાશ છે. તો ચાલો મિત્રો, ખાવાની પણ જમાવટ છે, તો તમે પણ જમવા માટે પધારો મિત્રો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને શિયાળાનો સમય હોય સારા સારા વિડીયા બનાવીને તમારા સુધી હું પહોંચાડી શકું મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને સરસ મજાની ગ્રીન ભાજી આપણે જમાડી લઈએ. ત્યાર પછી ચાલો મિત્રો, મને પણ ખૂબ જ ભૂખ લાગી તો જમવા બેસી જઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી. શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો.